છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત રાયસિંગપુરા ગ્રુપ કક્ષાનો વાર્ષિક ઉત્સવ 2024ની ઉજવણી હરવાંટ પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત રાયસિંગપુરા ગ્રુપ કક્ષાનો વાર્ષિક ઉત્સવ 2024ની ઉજવણી હરવાંટ પ્રાથમિક શાળા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી જે કે પરમારની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની સાથે ઉપસ્થિત જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માધુભાઈ રાઠવા, ગામના આગેવાનો, શિક્ષકો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો. રેહાન પટેલ, GTVNEWS, છોટાઉદેપુર.